નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ ટાવર રોડ પર આરએસ દલાલ હાઈસ્કૂલની સામે બોડા દ્વારા બાંધકામ થઈ રહેલ એક જ મકાનને બીજી વખત સીલ મારવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ફફડાટ.
ભરૂચ શહેરમાં વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ વિરુદ્ધ એક શાંતિમય ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. All India Muslim Personal Law બોર્ડના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ભરૂચ બહુજન હિતરક્ષક સમિતિ, સમસ્ત મુસ્લિમ સમાજ તથા શહેરની વિવિધ સામાજિક અને ધાર્મિક સંગઠનોનો સહયોગ રહ્યો. વાલિયાના 18 ગામોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે પર્યાવરણ લોક સુનાવણીમાં ભારે વિરોધ નોંધાવાયો. ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત જોડાયા. પ્રોજેક્ટ વિનાશકારી હોવાના આક્ષેપ. ભરૂચ ટાવર રોડ પર આરએસ દલાલ હાઈસ્કૂલ સામે બાંધકામ થઈ રહેલ એક જ મકાનને બીજી વાર વોડા દ્વારા સીલ મારવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે જે કોઈપણ વ્યક્તિને નવું મકાન બનાવવાનું હોય તો પહેલાં બોડાની પરમિશન લેવી પડે છે, પરંતુ આ મકાન માલિકે બોડાની પરવાનગી વગર મકાનનું બાંધકામ ચાલુ કરી નાખ્યું હતું. ત્યારબાદ બોડા કચેરીએ કેટલાક જાગૃત નાગરિકો દ્વારા જાણ કરવામાં આવી હતી. આશરે 3 વર્ષથી આ મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું. અગાઉ બોડા કચેરી દ્વારા આ મકાનને સીલ મારી દેવામાં આવ્યું હતું, પરંતુ કહેવાય છે કે મણિલાલની તાકાતથી ભલભલાનું કામ થાય છે. એ જ રીતે આ મકાન માલિકે મણિલાલની તાકાત વાપરી મસ્ત મોટું બાંધકામ ઊભું કરી નાખ્યું છે. અને હા, આ બાંધકામ કરનાર માલિકે બાજુમાં રહેતા મકાન માલિકની પણ જમીન ઉપર બાંધકામ કરી નાખેલ છે. જમીન માલિક દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરેલ હતી, તેમજ બોડા કચેરીમાં પણ ઘણીવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાને લઈને આજરોજ બોડા કચેરી દ્વારા નવા નિમાયેલા ઇન્ચાર્જ ટીપીઓ તેજસ પટેલ દ્વારા બીજી વાર બોડાની ટીમ તેમજ પોલીસ બંદોબસ્ત સાથે રાખી બાંધકામ થઈ રહેલ મકાનને સીલ મારી દેવામાં આવ્યું છે. હાલના ઇન્ચાર્જ ટીપીઓ તેજસ પટેલ દ્વારા અગાઉ સીલ કરાયેલ બાંધકામોની ફાઇલો ચેક કરવામાં આવે અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તો આવા ઘણા બધા કિસ્સાઓ બહાર આવી શકે તેમ છે.
ભરૂચ શહેરમાં આજરોજ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ વિરુદ્ધ શાંતિમય ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. All India Muslim Personal Law બોર્ડના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ભરૂચ બહુજન હિતરક્ષક સમિતિ, સમસ્ત મુસ્લિમ સમાજ તથા શહેરની વિવિધ સામાજિક અને ધાર્મિક સંગઠનોનો સહયોગ રહ્યો હતો. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટ સામેના ગ્રાઉન્ડ ખાતે ધરણા કાર્યક્રમમાં મુખ્ય વિસ્તારોમાંથી મુસ્લિમ સમાજના યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ ભાગ લઈ વકફ એક્ટમાં કરવામાં આવનાર સંશોધનો અને યુનિફોર્મ સિવિલ કોડ સામે પોતાની એકતા અને અસંતોષ વ્યક્ત કર્યો હતો. જેમાં આજ રોજ મુસ્લિમ સમાજના લોકોએ શહેરમાં આવેલા કતોપોર બજારની તમામ દુકાનો પણ બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે મુસ્લિમ આગેવાનોના જણાવ્યા મુજબ, વકફ એમેન્ડમેન્ટ બિલ મુસ્લિમ સમુદાયના ધાર્મિક અને સામુદાયિક હકો પર સીધો હસ્તક્ષેપ કરવાનો પ્રયાસ છે. વકફ સંપત્તિઓ, જે દાનરૂપે ધર્મ અને સમાજની સેવા માટે ભેટ કરવામાં આવે છે, તેના ઉપર સરકારનું અયોગ્ય નિયંત્રણ લાદવામાં આવી રહ્યું છે. આવા કાયદાઓના અમલથી ન્યાય અને સમાનતા નહીં, પરંતુ સમાજમાં ભેદભાવ અને અસંતુલન ઊભું થવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ અંગે પણ વિરોધ વ્યક્ત કરતા સમુદાયના આગેવાનોએ જણાવ્યું હતું કે ભારત એક વિવિધતા ભરેલો દેશ છે, જ્યાં દરેક સમુદાયને પોતાનો ધાર્મિક અને સામાજિક રીતે જીવન જીવવાનો અધિકાર છે. આવા કોડ લાગુ કરવાથી બંધારણના મૂળભૂત હકો પર આઘાત થાય છે. જ્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી, પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં, પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે. આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે. અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઉભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે. જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે, કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે, તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ. આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ. જે સરકાર 10 મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય, મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય, તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય? માત્ર આ લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને હલકામાં લેવાની કોશિશ ના કરે. આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં સિંહ ફાળો ભજવ્યો છે અને મહત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વહોરવા પર અમે તૈયાર છે. એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો. આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી.
આજે અમે લોકો યુસીસી અને વકફ સંશોધન બિલ જે અમારા અધિકાર પર તરફ મારે છે એના માટે આજે શાંત રીતે અમે ધરણા કરી અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ. આ દેશના સંવિધાનમાં મૂળભૂત અધિકાર તરીકે અનુચ્છેદ 14થી અનુચ્છેદ 32માં જે વ્યાપક ફંડામેન્ટલ રાઇટ છે, જેમાં અનુચ્છેદ 25થી 27 જે ભારત દેશના પ્રત્યેક નાગરિકને દરેક ધર્મનો મનાવવાનો, એનો અમલ કરવાનો, એનો પ્રચાર કરવાનો, એ તમામ પ્રકારના અધિકારો એમને આપેલા છે. એની સામે આજે જે ષડયંત્ર રચી એને નિરસ્ત કરવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે એની સામે અમારો ખેદ છે, એનો વિરોધ છે. સાથે જ અનુચ્છેદ 31 પ્રમાણે જે સંપત્તિનો અધિકાર છે એ આજે બુલડોઝરના નામ પર આ દેશના તમામ બહુજનો, ખાસ કરીને મુસ્લિમ સમાજ ઉપર જે મોટા પાયા પર જે બુલડોઝર ચલાવી અને જે મિલકતો, મસ્જિદો અને જેની પર બુલડોઝર ચલાવી તોડી નાખવામાં આવે છે, બેઘર કરવામાં આવે છે. અરે, જ્યારે સંવિધાને તમને અધિકાર આપ્યો છે કે ભાઈ દરેક જગ્યાએ તમે કોઈ પણ નમાજ પઢી શકે, પ્રાર્થના કરી શકે, મંદિર બનાવીને ગમે તે તમે એ કરી શકો છો, તો નમાજ પર પ્રતિબંધ કેમ? અલગ અલગ મસ્જિદોની અંદર આજે જે શોધખોળ ચાલી રહી છે કે આ મસ્જિદ પહેલા હિન્દુ ધર્મની હતી કે આ હતી, અને એ મસ્જિદ તોડવા માટેના જે ષડયંત્રો છે ત્યાં નમાજ બંધ કરાવવું અને ત્યાંના મુસ્લિમોને કે ત્યાંના લોકોને રંજાડવા એ ખરેખર સંવિધાનની વિરુદ્ધ છે. એટલે આજે અમે લોકો ભારત દેશના રાષ્ટ્રપતિ જે સંવિધાનના રખેવાળ છે એની નૈતિક ફરજ છે કે ભાઈ એમણે તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુ અટકાવવી જોઈએ. અને સુપ્રીમ કોર્ટે પણ આની અંદર જે પહેલ કરી છે એ પહેલ કાયમી રાખી આ દેશના બહુજન મુસ્લિમો, દલિતો, આદિવાસીઓ તેમજ શીખ સમાજના લોકો દરેકને, ક્રિશ્ચનોને દરેકને સંવિધાનિક અધિકારો જે મળ્યા છે એની રખેવાળી કરવી જોઈએ.
વાલિયા તાલુકાના 18 ગામોમાં જીએમડીસીની સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વાલિયા તાલુકાના સોડગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોલિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા વાલિયા તાલુકાના 18 ગામોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. આ લોક સુનાવણીમાં ચોર આમલા, ઇટકલા, રાજગઢ, સિંગણા, સોડગામ, ઉમરગામ, વાંદરિયા, વિઠ્ઠલગામ, ભરાડિયા, કેસરગામ, કોસંબડી, લુણા, સિનાડા, તુના, જંબુગામ, ભામાડિયા, દહેલી, પીઠોર સહિતના 18 ગામના લોકોએ ભાગ લીધો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત સહિતના આગેવાનોએ જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ 18 ગામના લોકો માટે વિનાશકારી હોવાનો આક્ષેપ કર્યો હતો અને સરકાર પાણીના ભાવે જમીન લઈ લેશે તેવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તમામ ગ્રામજનોએ નામંજૂરનો ઠરાવ કર્યો હતો, તેમ છતાં આ પ્રોજેક્ટને પર્યાવરણીય મંજૂરી માટે લોક સુનાવણી યોજાઈ છે, જેનો તમામ સખત શબ્દોમાં વિરોધ નોંધાવે છે. આજે સંવિધાન અને સંવાદની રીતે વિરોધ કર્યો છે, પરંતુ આવનારા દિવસોમાં જો તેઓની માંગ ન સ્વીકારવામાં આવે તો આરપારની લડાઈઓ તેઓ દ્વારા લડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ 5 વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન can પ્રકારે હેરાન કરીને, ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે અને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની 80% જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની 73 AA ની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું.
ભરૂચના નંદેલાવ બ્રિજ પર બાઇક પર જતા પતિ પત્નીને પાછળથી આવતી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર પત્નીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પતિને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના નંદેલાવ બ્રિજ પર આજે કરુણ ઘટના સર્જાઈ. બાઇક પર જતા પતિ પત્નીને પાછળથી આવતી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ખાનગી બસનું ટાયર પત્ની ગજેરા ગેમલસિંહ ગોહિલ પર ફરી વળતા ઘટના સ્થળે જ પત્ની ગજેરા ગેમલસિંહ ગોહિલનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ ગેમલસિંહ ગોહિલને સામાન્ય ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ દંપતી જંબુસર તાલુકાના સંભા ગામના રહેવાસી હતા અને તેઓ અંડાળા ગામમાંથી લગ્નમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. ઘટના દહેજની એસઆરએફ કંપનીની કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસ નંબર GJ 16 AW 2316 દ્વારા સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બસ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ નલિનસિંહ ગેમલસિંહ ગોહિલ. અત્યારે મારા મમ્મી પપ્પા અંકલેશ્વર ગામથી કાકાના છોકરાના લગ્ન પતાવી ઘરે જંબુસર સંભા જતા હતા. તે દરમિયાન નંદેલાવ બ્રિજ ઉપર એસઆરએફની ખાનગી બસ દ્વારા એનાથી પાછળનું વ્હીલ ચલાવી મમ્મીનું એક્સિડન્ટ થયેલ છે. એમાં મારી મમ્મીનો જીવ ગયેલ છે.
આમોદ તાલુકાના સરભાણ ગામની સીમમાં હઝાર્ડ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ કરતી કંપની સામે આમોદ પોલીસે કડક પગલાં લીધા છે. અંકલેશ્વરમાં આવેલી સિદ્ધિ સમ્રાટ ડાઈ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ સામે ગુનો દાખલ કરીને 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર ગત જૂન માસમાં સરભાણ ગામની સીમમાં હઝર્ડ વેસ્ટ નાખતું એક ટેન્કર પકડાયું હતું. તેના નમૂનાઓ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને મોકલવામાં આવ્યા હતા. તાજેતરમાં આવેલા રિપોર્ટમાં કેમિકલમાં એસિડનું પ્રમાણ વધુ હોવાની પુષ્ટિ થતાં કંપની વિરુદ્ધ આઈપીસી તેમજ પર્યાવરણ સાથે સંકળાયેલી વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરાયો હતો. આમોદ પોલીસે ચાર આરોપીઓ ધવલભાઈ કાંતિભાઈ કંટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જેસંગભાઈ ધામોર, આનંદભાઈ નટવરભાઈ પરમાર ટેન્કર ડ્રાઈવરની ધરપકડ કરી છે. આ મામલે ડીવાયએસપી પીએલ ચૌધરીએ જણાવ્યું છે કે આ પ્રકારની પ્રવૃત્તિ પર કડક નજર રાખવામાં આવી રહી છે. પર્યાવરણને નુકસાન થતું અટકાવવા તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં વધુ તપાસ ચાલુ છે અને અન્ય સંડોવાયેલા શખ્સોની ભૂમિકા પણ તપાસવામાં આવી રહી છે.
તારીખ 27/6/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું, જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું, જેની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની એફએસએલ તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાવતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો, જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા, તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો. જેથી આમોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ 277, 284, 336, 465, 467, 468, 471 તથા 120 બી મુજબ ગુનો નોંધાયેલો હતો. જે ગુનામાં સંડોવાયેલ તોમતદાર ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પરમાર ચારે તોમતદારની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડ તથા એક તોમતદાર છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમોદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહેલ છે.
જંબુસર તાલુકામાં થયેલા બળાત્કાર અને મારામારીના ગંભીર ગુનામાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આરોપી તરીકે સફવાન હસન મૌલાનું નામ ખુલ્યું છે, ત્યારે તેના પિતા હસન અલી મૌલાની પણ આ કેસમાં સંડોવણી જણાતા પોલીસે બંનેને ઝડપી લીધા છે. જિલ્લા પોલીસે ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના પાછળના કારણો, આરોપીઓની ભૂમિકા તથા અન્ય સંડોવાયેલા શખ્સોની વિગતો મેળવવાની તપાસ આગળ વધારવામાં આવી રહી છે. જંબુસર પોલીસના સૂત્રો જણાવે છે કે આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને બંનેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જંબુસર પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 14/4/2025થી 15/4/2025 દરમિયાન એક બનાવ બનેલો હતો, જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોમતદાર છે સફાન હસન મોલા નાઓએ લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા. ત્યારબાદ તેમની સાથે ઢીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દિવાલ પર અથડાવેલું હતું. આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો. આ બાબતનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોમતદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે.
ભરૂચના વાગરા તાલુકાના પખાજણ સ્થિત હઝરત ગેબનશાહ શહીદની દરગાહ શરીફ અને બાલાસા પીરની દરગાહ શરીફ પર સંદલ અને ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મજાર શરીફ પર સંદલ ચડાવી ફાતિહા ખ્વાની અને સલાતો સલામનો જિક્ર કરવામાં આવ્યો હતો. સાથે સાથે અમન અને સુકૂન માટેની દુઆઓ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક શવ્વાલ માસના 21મા ચાંદે કોમી ઇખલાસભર્યા વાતાવરણમાં મનાવવામાં આવે છે. સંદલ શરીફ સૈયદ સાદાતોના હસ્તે પેશ કરવામાં આવ્યું હતું. સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો સિંહ ફાળો રહ્યો હતો. ઉર્સની ઉજવણી દરમિયાન સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોના સંયુક્ત સહયોગથી સામૂહિક ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગામના નવ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 9માં રૂપિયા 43,98,000ના ખર્ચે નિર્માણ પામનાર પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર 9માં નિર્માણ પામનાર વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 9માં ગુજરાત હાઉસિંગ બોર્ડ અને ગંગા જમના સોસાયટીમાં રૂપિયા 40 લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક સહિતની કામગીરી કરવામાં આવશે, ત્યારે ગંગા જમના સોસાયટી ખાતે આ કામગીરીનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા સભ્ય સુરેશ પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 9માં 40 લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં કારોબારી ચેરમેન નિલેશભાઈ, વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ, કેતકીબેન, પુષ્પાબેન, પાર્ટીના હોદ્દેદાર નરેન્દ્રભાઈ, શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, મહામંત્રી કેયુરભાઈ, ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
કઠોર મદ્રેસાએ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટના પટાંગણમાં જરૂરિયાતમંદોને આત્મનિર્ભર પગભર કરવાના આશયથી સઘન સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. The Kathor Muslim Community Development Trust અને The Muslim Society of UK Doctor Musaji D M Lokhat Charitable ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસથી ગરીબ અને જરૂરિયાતમંદોને આત્મનિર્ભર પગભર કરવાના નેક આશયથી સાધન સામગ્રી સહાય યોજનાનું સુંદર આયોજન મદ્રેસાએ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ કઠોરના પટાંગણમાં રાખવામાં આવેલું, જેમાં બહેનો અને દીકરીઓ માટે સિલાઈ મશીન 25 અને પુરુષો માટે ધંધાર્થે 10 હાથ લારીની સહાય સંસ્થાના હોદ્દેદાર, કમિટી સભ્યો, મહેમાનો કાસિમ માંજુ, ઇબ્રાહીમ દોબા, ફારૂક અસમાલ, ઇલિયાસ નાના, અમીર ડોકરાત, મૌલાના રફીક મલેકની હાજરીમાં આપવામાં આવ્યું હતું. પ્રમુખ સબ્બીર ડોબા, સેક્રેટરી ઇરફાન બાબુ શેખ અને બંને ટ્રસ્ટના હોદ્દેદાર, કમિટી સભ્યોનો આભાર માન્યો હતો.
દેશ વિદેશના બીજા સખીદાતાઓને આ જ રીતે જરૂરિયાતમંદોને આત્મનિર્ભર બનાવવા સહાય કરવા આહવાન કર્યું હતું. આ નેક કાર્યમાં વધુમાં વધુ ભાગ લેવા ગુજારિશ કરી હતી અને The Muslim Society of UK Doctor Musaji DM લોખતના તમામ હોદ્દેદારોનો પણ આભાર માન્યો હતો. સુલેમાન ડોબાએ દરેકનો આભાર માન્યો હતો. અંતે મૌલાના રફીક મલેક સાહેબે દુઆઓ કરી હતી એમ સુલેમાનભાઈ ડોબાએ અખબારી યાદીમાં જણાવ્યું હતું.
અંકલેશ્વર તાલુકાના નોગામા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 5ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
નોગામા ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના ધોરણ 5ના બાળકોનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારંભનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય સજ્જનસિંહ ચૌહાણે બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા. બાળકોને માર્ગદર્શન બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી. શાળાના શિક્ષક નૈમેશભાઈ સોલંકીએ બાળકોને સંસ્કાર, મૂલ્ય શિક્ષણની વાતો કરી ગામના વડીલ સતીશભાઈ વસાવા દ્વારા બાળકોને સારા એવા સૂચનો આપ્યા હતા. બાળકોએ અશ્રુભીની આંખે પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા અને પોતાના શબ્દોમાં રજૂઆત કરી હતી. શાળાના શિક્ષક નૈમેશભાઈ સોલંકીના શિક્ષક તરીકેના 15 વર્ષ પૂર્ણ થતાં બાળકોને શૈક્ષણિક ભેટ આપી તથા બાળકોને પ્રીતિભોજન કરાવ્યું હતું અને ધોરણ 5ના બાળકો અને શિક્ષક નૈમેશ સોલંકીના સહયોગથી શાળાને સ્મૃતિભેટ રૂપે મા સરસ્વતીનો ફોટો અર્પણ કરવામાં આવ્યો હતો.
પોષણ પખવાડિયાની ઉજવણીના સમાપન પ્રસંગે ભરૂચની ગાયત્રીનગર આંગણવાડી ખાતે પૂર્વ સિટી ભરૂચ એક ઘટક દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં તારીખ 8 એપ્રિલથી 22મી એપ્રિલ દરમિયાન પોષણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા, જે અંતર્ગત અંતિમ દિવસે પૂર્વ સિટી ભરૂચ એક ઘટક દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પોષણ પખવાડિયા દરમિયાન જીવનના પ્રથમ 1000 દિવસ પર ધ્યાન કેન્દ્રિત કરવું તેમજ બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા સ્વસ્થ જીવનશૈલી થીમ વિશે કાર્યકર બહેનો દ્વારા લાભાર્થીઓને સમજ આપવામાં આવી હતી.
અમારું ઘટક પૂર્વ 1 છે, સિટી વિસ્તાર છે. અત્યારે અમને આ પોષણ પખવાડિયું અંતર્ગત પોષણ સપ્તાહ ઉજવવામાં આવ્યો. એ 8 તારીખથી ચાલુ સ્ટાર્ટ થયો છે અને 22 તારીખે આજે પૂર્ણાહુતિ છે. અલગ અલગ દિવસની અલગ અલગ થીમ હતી, એ પ્રમાણે આંગણવાડી વર્કરોએ તેમની પ્રવૃત્તિ આંગણવાડી કેન્દ્ર પર જ કરેલી છે. 8 તારીખથી સ્ટાર્ટિંગ થયું ત્યારે તેમાં શપથવિધિ આવેલી હતી. ત્યારબાદ 1000 દિવસ જે મહિલાઓ માટે છે, જે પ્રેગ્નેન્ટ બહેનો માટે છે, તે માટેની બધી પ્રવૃત્તિ અલગ અલગ કરેલી હતી. પોષણનું જે થીમ છે એમાં પોષણ માટે જ બાળકોને, લાભાર્થીઓને, કિશોરીઓને સમજાવીને તેમના માટે જે પોષણલક્ષી છે તે જ વસ્તુ અમે સમજાવીને એમને આગ્રહ કર્યો કે તમારે એ જ વસ્તુનો ઉપયોગ કરવો. કિશોરીઓ માટે પણ અમે થીમ કરી હતી અને કિશોરીઓને પણ વસ્તુ સમજાવી હતી કે જે તમને ટીએચઆર મળે છે તે ટીએચઆરમાંથી જ તમારે ઉપયોગ કરવાનો અને ટીએચઆરનું જ તમારે આરોગવાનું છે અને જે તમે પીઝા ને બર્ગર ખાવ છો એ નથી ખાવાના, એ ટીએચઆરમાંથી જે બને છે તે તમારે ખાવાનું છે. ગૃહ મુલાકાત કરીને જે સગર્ભા બહેનો છે, ધાત્રી બહેનો છે, તેમને પણ અમે પોષણલક્ષી સમજૂતી આપેલી છે. આજે અંતિમ દિવસ હોવાથી આજે બધા આંગણવાડી વર્કર બહેનો ભેગા થઈને પોષણ સપ્તાહની ઉજવણી કરીને લાસ્ટ પખવાડિયાની અમે લાસ્ટ આજે પૂર્ણાહુતિ કરીએ છીએ. નમસ્તે.
અમદાવાદ ખાતે યોજાયેલ All India Open National Taekwondo Championship 2025માં ભરૂચ જિલ્લાના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન સાથે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
જીએનએફસી ટાઉનશીપ અને અંકલેશ્વરની તક્ષશિલા સ્કૂલ ખાતે ચાલતા ટેકવોન્ડો ક્લાસના કોચ હિતેશ વાઘેલા અને મેહુલ ચૌહાણના નેતૃત્વ હેઠળ કુલ 17 ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ખેલાડીઓએ વિવિધ કેટેગરીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી 17 મેડલ હાંસલ કર્યા છે, જેમાંથી 11 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ અને 1 બ્રોન્ઝ મેડલનો સમાવેશ થાય છે. ગોલ્ડ મેડલ વિજેતાઓમાં પૂર્વા કુંવરબા, પ્રિયાંશી, વૃષ્ટિ, બોબી, નિર્વિઘ્ના, દિવ્ય, ઓમ, નિશાંત, ધનવીર, તમલ અને મિહિરનો સમાવેશ થાય છે. સિલ્વર મેડલ વિજેતાઓમાં મિશા, રૂચા, હેતવી, મયંક અને જેમિન છે. બ્રોન્ઝ મેડલ ચાર્મીએ જીત્યો હતો. આ સિદ્ધિ ખેલાડીઓની મહેનત અને કોચની ખંતને દર્શાવે છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં આ પ્રસંગે આનંદની લહેર પ્રસરી છે અને ખેલ પ્રેમીઓએ આગામી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચ પર પણ આ ખેલાડીઓ પાસેથી ઉચ્ચ અપેક્ષાઓ વ્યક્ત કરી છે.
વધુ પડતી ગરમીમાં જંગલોમાં રહેતા પશુ પક્ષીઓ અને જીવજંતુઓ માટે ચહેર પરિવાર સુરતના 80 જેટલા સભ્યોએ માંગરોળ તાલુકા વિસ્તારના જંગલોમાં ચણ અને પાણી મૂકી સેવા કાર્ય પૂરું પાડ્યું હતું.
સાવલી તાલુકાના ભાદરવા ગામે વિરાજમાન શ્રી ચહેર જોગાણી માતાજીનો મઢ આનંદેશ્વર મહાદેવ તીર્થધામમાં પરમ પૂજ્ય ગુરુદેવ રમેશજી મહારાજ અને પૂજ્ય વિજયજી મહારાજની પ્રેરણાથી માંગરોળ તાલુકાના જંગલ વિસ્તારમાં પવિત્ર એવા ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાનું આયોજન કરાયું હતું, જેમાં સમસ્ત ચહેર પરિવાર સુરતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અકબરી વિપુલભાઈ, કુવાડિયા સુરેશભાઈ, પટેલ દર્પણભાઈ, દુધાત રામભાઈ, ચોવટિયા ભરતભાઈ, ચોવટિયા હસમુખભાઈ, કાનાણી ભરતભાઈ, માંડાણી હાર્દિકભાઈ, પાંચાણી સરોજબેન, અકબરી સુનીતાબેન, કુંવાડિયા ચિત્તલબેન, પટેલ ખુશ્બુબેન, કાનાણી નીતાબેન વગેરે જંગલોમાં કીડિયાળું મૂકી સેવા પૂરી પાડી હતી. હાલમાં ઉનાળાની ઋતુ શરૂ થાય છે ત્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું હોવાથી મનુષ્યએ પોતાની વ્યવસ્થા કરી લીધી છે, પરંતુ જંગલોમાં રહેતા પશુ પક્ષી જીવજંતુઓને ખોરાક અને પાણી મળવું મુશ્કેલ બન્યું છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા જંગલના વૃક્ષોને નીચે પક્ષીઓ માટે ચણ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. એક અઠવાડિયાથી શરૂ કરાયેલા આ કાર્યમાં 80 જેટલા લોકોએ ભેગા મળી નાળિયેરમાં પક્ષીઓનો ખોરાક ભરીને જંગલો સુધી પહોંચાડવાનું સેવા કાર્ય પૂરું પાડ્યું છે. તેમજ જંગલને અડીને આવેલ ગામડાઓના વિસ્તારમાં પશુ પક્ષીઓ માટે પાણી ભરવાના માટીના અને પ્લાસ્ટિકના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યમાં માંડણ ગામના સરપંચ જીવનભાઈ ચૌધરી, સંતોષભાઈ મૈસુરિયા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી સેવા કાર્યમાં જોડાયા હતા.
બોલો ચેહર જોગણી માત કી જય. મારું નામ માંડાણી હાર્દિક મનીષભાઈ છે. અમે ભાદરવા ચેહરધામથી આવીએ છીએ. અમારું ગામ સુરત છે. અમે ચેહર પરિવાર તરફથી બધા આવીએ છીએ. હાલ અત્યારે ઉનાળાની ફૂલ ગરમીની અંદર અમે જંગલની અંદર કીડિયાળુને ખોરાક મળી રહે, પશુ પક્ષીને પાણી મળી રહે એટલા માટે અમે કીડિયાળુને અંદર શ્રીફળ લીધેલું છે, એની અંદર કુલર ભરેલી છે અને હાલ અમે જંગલની અંદર 50થી 100 જણાની આવેલા છીએ અને જંગલની અંદર બધી જગ્યાએ અમારે એક એક શ્રીફળ મેકવાના છે.
શહેર જોગણી માત કી જય. સતના દરબારના ભાદરવા ગામ સાવલી, અમે આંદેશ્વર મહાદેવ તીર્થધામથી અમને જે આદેશ શ્રી રમેશજી મહારાજ, શ્રી વિજયજી મહારાજથી પ્રેરણાથી અમે જે ધર્મના કાર્યનું કામ અમને જે શીખવાડવામાં આવે છે એ અમે કરીએ છીએ. અને કીડિયારું પૂરા છે 4000 નંગ કીડિયારુના કુલરને ભરીને અને વાકલ ગામમાં અમે ત્યાં જંગલ ખાતાના ફોરેસ્ટના આધારે શ્રી સંતોષભાઈ અને શ્રી જીવણભાઈ ચૌધરી સરપંચશ્રી અને અમને સાથ સહકાર બદલ બહુ આપેલો છે. અને પક્ષીઓને કુંડામાં પાણી અમે પણ આપવાના ભરીને મૂકવાના છીએ અને કબૂતરની સૈનનું પણ અમે આયોજન કરેલું છે. અને અમારું શહેર સુરત પરિવાર, શહેર સુરત પરિવાર તરફથી બધાનું ખૂબ ખૂબ અમને સહકાર મળેલો છે અને એ બદલ અમે ખૂબ આભાર છીએ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ ટાવર રોડ પર આરએસ દલાલ હાઈસ્કૂલની સામે બોડા દ્વારા બાંધકામ થઈ રહેલ એક જ મકાનને બીજી વખત સીલ મારવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ફફડાટ.
ભરૂચ શહેરમાં વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ વિરુદ્ધ એક શાંતિમય ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. All India Muslim Personal Law બોર્ડના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ભરૂચ બહુજન હિતરક્ષક સમિતિ, સમસ્ત મુસ્લિમ સમાજ તથા શહેરની વિવિધ સામાજિક અને ધાર્મિક સંગઠનોનો સહયોગ રહ્યો. વાલિયાના 18 ગામોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે પર્યાવરણ લોક સુનાવણીમાં ભારે વિરોધ નોંધાવાયો. ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત જોડાયા. પ્રોજેક્ટ વિનાશકારી હોવાના આક્ષેપ.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.